Ayodhya માં RamNavami પર બપોરે 12 વાગ્યાથી રામલલાનું SuryaTilak કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા પછી રામલલાનું આ પ્રથમ SuryaTilak છે. બપોરે 12 વાગ્યે અભિજીત મુહૂર્તમાં રામલલાને 3 મિનિટ માટે SuryaTilak લગાવવામાં આવ્યું હતું. આ માટે અષ્ટધાતુની 20 પાઇપમાંથી 65 ફૂટ લાંબી સિસ્ટમ બનાવવામાં આવી છે, જેમાં ગર્ભગૃહમાંથી રામલલાના લલાટ સુધી 4 લેન્સ અને 4 અરીસા દ્વારા કિરણો પહોંચ્યા હતા. મંદિરના કપાટ આજે સવારે 3:30 વાગે ખુલ્યા હતા. સામાન્ય દિવસોમાં તે સવારે 6:30 વાગે ખુલે છે. ભક્તો રાત્રે 11:30 વાગ્યા સુધી એટલે કે 20 કલાક સુધી દર્શન કરી શકશે. રામલલા સદન ખાતે રામ જન્મોત્સવનો પ્રારંભ થયો છે. જગતગુરુ રાઘવાચાર્યે ભગવાન રામલલાનો 51 કળશથી અભિષેક કર્યો હતો.